ગુજરાત સરકારે પશુઓમાં થતા કૃત્રિમ બીજદાનને લઈને આપી રાહત. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોની મોટી રાહત મળી છે. પશુઓને અપાતા સેક્સ સિમેન્સ ડોઝની ફીમાં ઘટાડો કરાયો છે. પહેલાં 250 રૂપિયા હતી, તે ફી ઘટાડીને 50 રૂપિયા કરાઈ છે. Story report by Mahendrasinh Mangrola.
Jayesh Patel, director, Sumul dairy. રાજ્ય સરકારે સેક્સ સિમેન્ટ જે એઆઈથી થાય છે એના પર જે 250 રૂપિયા જેટલા ઘટાડીને લગભગ 50 રૂપિયા લેવાની જે જાહેરાત થઈ છે, આદરણીય પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. આને કારણે સમગ્ર સુરત તાપી સાથે જોડાયેલા અમારા 2.5 લાખ પશુપાલકોને ખૂબ જ મોટી રાહત થવાની છે. આજે સેક્સ સિમેન્ટની વાત કરીએ તો સામાન્ય રીતે પશુપાલક એવું ઈચ્છતો હોય છે કે પોતાની ગાય ભેંસ માંદા બચ્ચાને જ જન્મ આપે, એટલે આવનારા દિવસોમાં એ ગાય અને ભેંસ બનીને દૂધ આપે. આ જે સેક્સ સિમેન્ટ જે નવી ટેકનોલોજી, એઆઈ ટેકનોલોજીને કારણે આ શક્ય બનવાનું છે અને લગભગ 90% જ તમારી વાછરડી પાડી આવે, એટલે સ્વાભાવિક છે કે ખૂબ જ ઝડપથી પશુપાલન આગળ વિકસી શકે. અને આવનારા દિવસોમાં જે જે રાજ્ય સરકારે વિચાર્યું છે ને એમાં ગોકુળ મિશન યોજના કેન્દ્ર સરકારની જોડીને 50 રૂપિયામાં જે ડોઝ આપવાની જે વાત સ્વીકારી છે, આને કારણે સમગ્ર પશુપાલકોમાં આનંદની લાગણી છે. સુમુલની વાત કરીએ તો સુમુલે ગયે વર્ષે લગભગ 12,000 ડોઝ આ પશુઓમાં પ્રત્યારોપણ કર્યા હતા. આ વર્ષે લગભગ અમે 50,000થી પણ વધારે ડોઝો સેક્સ સિમેન્ટ્સના ઉપયોગ કરવાના છે અને આવનારા દિવસોમાં જે ઝડપથી આ યોજના જો લાગુ કરવામાં આવશે તો સ્વાભાવિક છે કે જે રીતે શહેરો અને ખાસ કરીને ગામડાઓમાં જે આખલાઓનો ત્રાસ છે એમાંથી પણ નિવારણ આવી શકે. તો ખૂબ જ સારી યોજના જ્યારે આધુનિક ટેકનોલોજી થકી સરકારે બનાવી છે, ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. આવનારા દિવસોમાં પશુપાલન ધંધાને ખૂબ જ વેગ આ યોજનાથી મળશે.